શ્રી જલારામ બાપાના સાનિધ્યમાં શ્રી ટોડિયા પ્રાથમિક ગ્રુપ શાળામાં ધોરણ 1થી કરી અને 7 અને માધ્યમિકનું ભણતર અને તેના પછી આ ભાગદોડના જીવનમાંથી સમય કાઢી અને આજે 27 વર્ષ પછી બધા ભાઈબંધો સાથે મળવાની, જમવાની, બેસવાની અને ફરી એ નાનપણની રમત રમવાની મોજ માણી. કોઈના દિલમાં લાગણી તો કોઈના દિલમાં હરખ, તો કોઈના દિલોમાં મોહબ્બત, તો કોઈના દિલોમાં ખુશી હતી. શું વાત કરું એ જિંદગી અમારી નાનપણમાં જિંદગીની મોજ કેવી હતી કે શાળામાં જતા હતા ભણવા, ઘડિયા યાદ કરતા કરતા બારકસડી ભૂલાતી હતી. રહેતા ભલેને બધા જુદા જુદા પણ ભેગા રહી અને મતી મત બધાની એક હતી. જિંદગીની રમતમાં ભલેને હતા જુદા જુદા પણ ક્યારેક મળવાની બધાને આસ હતી. શું વાત કરું એ જિંદગી અમારા નાનપણની મજા કેવી હતી. આ કાર્યક્રમ સમગ્ર આયોજન અરુણભાઈ ઠક્કરે કર્યું હતું. જમવાની વ્યવસ્થા અરુણભાઈ ઠક્કરે કરી હતી. બધા પોતપોતાના મંતવ્ય રજૂ કર્યા. નાનપણમાં સ્કૂલમાં જોડે જે પોતાની ક્ષણો હતી એ યાદ કરી અને પાછો એ ટાઈમ જાણે નજરોના સામે હોય એવો અનુભવ થવા લાગ્યો. સંચાલન જગુભા જાડેજા, બાબુભા જાડેજા, વિનોદ જોશીએ કર્યો હતો. કાર્યક્રમને સફળ બનાવવામાં અરુણભાઈ એસ ઠક્કર, સૈયદ રજાક શાહ S Sodha, Dilubha D, Viraji L Sodha, Joshi Bhavesh R, Rabari Habhu H, Kishore N, Pravin H, Umesh D, Navin P, Chaki Salim O, Pinjara Mubarak I, Paradhi Damji Vankar, Jethalal D જહમત ઉઠાવી હતી. Syed Razak Shah, daily crime news, Studio Kutch.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. Daily crime news, સત્યની સાથે.